તાપી જિલ્લાના સરહદી વિસ્તારમાં આદિવાસી ખેડૂતોએ રાષ્ટ્રીય ધોરીમાર્ગના વિસ્તરણ અને બોર્ડર ચેકપોસ્ટના બાંધકામ માટે ખેતીની જમીન આપી હતી. તેમજ આ અસરગ્રસ્ત ખેડૂતોને એન્જિનિયરિંગ કંપનીમાં રોજગારી પણ પૂરી પાડવામાં આવી હતી. પરંતુ હાલમાં આ કંપનીએ તમામ અસરગ્રસ્તોને નોકરી પરથી બરતરફ કરી દીધા છે, ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમજ આદિવાસી ખેડૂતોને ફરીથી નોકરી પર રાખવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતો અચોક્કસ મુદ્દતના આંદોલન પર ઉતર્યા છે. ત્યારે શું છે આખી ઘટના અને આદિવાસી સમાજના ખેડૂતો દ્વારા કેમ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, જોઈએ વિગતવાર માહિતી સાથે Tapi Swarajનો રિપોર્ટ. તાપી જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ બેડકીપાડા ખાતે રહેતા આદિવાસી ખેડૂતોએ નંદુરબારમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગના વિસ્તરણ અને બોર્ડર ચેકપોસ્ટના બાંધકામ માટે ખેતીની જમીન આપી હતી. જો કે ખેડૂતો માટે આ જમીન જ જીવન નિર્વાહ કરવા માટેનું એકમાત્ર સાધન હતું, પરંતુ જમીન ગુમાવ્યા બાદ સરકાર દ્વારા તેમને નોકરી અપાવવામાં આવી હતી, જેમાં એકસો ત્રીસ કરતાં પણ વધુ ખેડૂતોને સદભાવ એન્જિનિયરિંગ કંપનીમાં નોકરી અપાવવામાં આવી હતી. નંદુરબારના કલેક્ટરના આદેશ મુજબ એકસો ત્રીસ કરતાં પણ વધારે ખેડૂતોને બે હજાર ચૌદના વર્ષમાં એન્જિનિયરિંગ કંપનીમાં નોકરી આપવામાં આવી હતી અને આ નોકરીના આધારે જ આ અસરગ્રસ્ત ખેડૂતો પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા હતા. પરંતુ હાલમાં અસરગ્રસ્ત ખેડૂતોને કામ પરથી બરતરફ કરવામાં આવેલ છે. તેમજ ઉલ્લેખનીય છે કે કર્મચારીઓને કોઈપણ લેખિત સૂચના આપ્યા વિના તેમને કાઢી નાખવામાં આવ્યા છે. જે બાદ ઈમેલ દ્વારા ઉપરી અધિકારીઓને જવાબ અને લેખિત ખુલાસો આપવામાં આવ્યો હોવા છતાં કંપનીએ હેતુપૂર્વક કર્મચારીઓ સામે કાર્યવાહી કરી છે. ત્યારે આ કંપનીમાં આપવામાં આવેલ નોકરી સિવાય અસરગ્રસ્તોને જીવન નિર્વાહ માટે કોઈપણ વૈકલ્પિક માર્ગ નથી. તેમજ અહીં અસરગ્રસ્તોને નોકરી પરથી બરતરફ કરીને કેટલાક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય તેવા લોકોને અહીં નોકરી પર રાખવામાં આવેલ છે, જેના કારણે અસરગ્રસ્તોમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને અસરગ્રસ્તો અન્યાયની સામે લડત આપવા માટે ચોક્કસ મુદ્દત માટે ધરણા પ્રદર્શન પર ઉતર્યા છે. જે કર્મચારીઓને બરતરફ કરવામાં આવેલ છે તે તમામ કર્મચારીઓને તાત્કાલિક કામ પર પાછા બોલાવવામાં આવે તથા વર્ષોથી નજીવા પગાર પર કામ કરતા કર્મચારીઓનું પગાર ધોરણ વધારવામાં આવે તથા કોઈપણ કર્મચારીઓને કામ પરથી અન્યાયી રીતે બરતરફ કરવામાં નહીં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જો કે હવે આ સમગ્ર મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.
यहाँ नहीं ते काहीतरी तोडगो काढू. शासना काही प्रतिनिधी आणि कंपनी कर्मचारी जे इन्चार्ज वगैरे आता त्या आपा ई कोलक बाई गावकरी हा हुंबूर का बाई आश्वासन then लोक आम्हा दहा दी हम काहीतरी तोडगो काढू आणि यहाँ लावी लहा हे के पण त्या हा पण त्यानंतर पासे लहाय डॉक्युमेंट्स मागे त्याहान बेलान लावूनच नाही आता. म्हणजे काही याला क्युरिया काढ्या का भाई ई नाही उपजे या ई नाही हे ओलो एज्युकेशन नाही, ई नाही ती नाही, हे कोई नाही टाइम काढी टाक्यो. आणि पासे एम बी सी पी एल में आपण जॉईनिंग देखाडनु હતી तेला नहीं के एला है के आखा मागे का यहाँ ने थर्ड पार्टी थ्रू एकदा टेंडर थ्रू यहाँ ने नवीन भरती को हूँ. म्हणजे अकरा अकरा दहा अकरा वर हे आपण काम कोलो है त्या एक्सपिरियन्सा किंवा ज्या एज्युकेशन प्रमाणे जी प्रो प्रमोशन वगैरे ती जोस्ता आता त्याप्रमाणे एला ती वस्तू बी नाही कोई देईना, थर्ड पार्टी भरती कोई देईना. आणि ह्या काहीतरी टटपुंजी समाधान कोईन पासे अजून ह्या ने काही बी कारणे दाख दाखवा ई कोई ने पासे कमी कोई देईना. पासे आपण म्हणजे काही विरोधच नाही कोई शकती. थर्ड पार्टी गोणाया म्हणजे तो टेंडर योगदान सोडी देनो किंवा जातो रोयो त्या पासे आखणारा का त्या वातो ती त्या कामातो आखीनेला आपे दिशाभूल करणारा. त्याप्रमाणे ओ जो विषय आतो त्याला हे आपण आजू पासे चार ते पाच महिना ये गोया आणि एला वारंवार हुंबूर ने हे के आखिया का भाई आम्ही तुम्हान जी पोटे ती कोयला नाही उपजे उपेने चेअरमॅन आणि एम डी हे के आखनू पडे का भाई याम काही नाही तोडगो उपजे हे के पासे निसमे निवेदन देना पासे यहाँ ये मीटिंग कोई योगदा एला है क्या क्यों तो भाई यहाँ ना ता नोकरी नहीं देजे पेन या फॅसिलिटी सेंटर में काय एला ने काम कोण री किंवा काही व्यवसाय कोण री तर ती आम्हा प्रोव्हाइड कोई दहा हे के ते आपण बधाई ठरवलं है का ज्या नोकरी वेरे काढ्या त्याने तीच नोकरी परत जोजे आणि थर्ड पार्टी नव्हे तो एम बी सी पी एल में जे ત્યાં જોબ મિળા જોજે. यासाठी આજે આપા નિવેદન દઈને આંદોલન હાટી કામ બંધ આંદોલન હાટી જમા જાય હા તે આખા હે તે એલા आम्ही सहकार्य कोईन गावकरी हा जे काही मागणी आहेत, कर्मचारी हा काही जो समस्या आहेत किंवा एच आर पॉलिसी सारखा विषय है आणि मागे लहाय आठ जा हा आपण नावे दिले त्या आठ जा हा लहाय हे की आखलो कामा आखान काल निकाल लावी लहा हे के पण आजीपर्यंत कादाल उज नाही लावी हो. त्यासाठी आपण આજે काम बंद आंदोलन पुकारलो है. या प्रशासनाल तालुका प्रशासन, जिल्हा प्रशासन आणि उचेने प्रशासनाल बी आपण कडवलं आहे निवेदनद्वारे. आणि या पुढचं काय माहि थोडी माहिती आहे ती सत्यवान दादो आपण दी.
Bureau report, Tapi Swaraj news, Tapi.